નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે જે શિયાળુ પાકની અંદર જે સફેદ ચારોળીનો પ્રશ્ન ચાલુ થયો છે, જે સફેદ ફૂગ જેવું અત્યારે દેખાતું હશે અને ખાસ કરીને જીરુના પાકમાં જેમાં વડિયાળી બંધાઈ ગઈ હશે એ પાકની અંદર આ પ્રશ્ન વધારે જોવા મળતો હશે. એટલે આની સંપૂર્ણ વાત કરવાની છે. ઓર્ગેનિક ઈલાજ અને જે કેમિકલ પેસ્ટિસાઇડ ઈલાજ બંને બતાવવાના છે. સૌપ્રથમ તો આપણે અહીંયા સમજવાની એ જરૂર છે કે જે દર વર્ષે આપણે શિયાળા દરમિયાન જે શિયાળુ પાક વવાતા હોય છે, જેમાં ઘઉં હોય, ચણા હોય, ધાણા, જીરું, લસણ, ડુંગળી અને અન્ય પણ બીજા પાકો, દરેક પ્રકારના પાકો વવાયા છે. પણ આ વર્ષે બે કારણ એવા હતા જેને કારણે જીરુના પાકનું વાવેતર વધારે થયું છે. જીરુના પાકનું વાવેતર વધારે થવામાં પહેલું કારણ એ છે કે ગયા વર્ષે જીરુના ખૂબ સારા ભાવ હતા, એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓએ ભાવને ધ્યાનમાં રાખીને પણ જીરુનું વાવેતર કરેલું છે. અને બીજું કારણ એવું છે કે આ વર્ષે ઘણા વિસ્તારની અંદર પાણીની તંગી હતી, બહુ પાણી હતા નહીં, એટલા માટે જીરું ફરજિયાત કરવું પડ્યું છે. કેમ કે જીરું પાક એવો છે કે એને તમે બેથી ત્રણ પાણી આપી અને તમે મૂકી દો તો પણ જીરુનો પાક થઈ જતો હોય છે. એટલે ઘણા બધા ખેડૂતને પાણીની સમસ્યાને કારણે પણ જીરુનું વાવેતર કરવું પડ્યું છે. એટલે આ બંને કારણસર આ વર્ષે જીરુનું વાવેતર છે એ વધારે છે ને જીરું છે એ આ વર્ષે વાવ્યું ત્યારથી જ એની અંદર સુકારો અને અલગ અલગ પ્રકારના જે પ્રોબ્લેમો છે એ આપણે જોવા મળ્યા છે. હવે અત્યારે જોવા જઈએ તો મોટા ભાગે દરેક પાકની અંદર સફેદ ફૂગ એટલે જે સફેદ ચારોળી કહીએ છીએ, એકદમ ભૂકી ચારોળી જેને આપણે કહીએ છીએ, એ જે અત્યારે દરેક પાકની અંદર જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને જીરુનો પાક છે એની અંદર આ પ્રોબ્લેમ અત્યારે વધારે જોવા મળી રહ્યું છે. જીરુની અંદર જેના જે આપણે ફ્લાવરિંગના માળ બંધાતા હોય છે, એની વડિયાળી બંધાતી હોય છે, એની ઉપર પણ તમને સફેદ સફેદ જોવા મળશે. જીરુની જે ડાળીઓ હોય એમાં અને પાંદ ઉપર પણ તમને સફેદ સફેદ ફૂગ છે એ જોવા મળતી હશે. હવે આ ફૂગ જે છે એ જીરુમાં પણ છે અને અન્ય પાકોમાં પણ છે. ત્યારે હું આપને આનો ઈલાજ જણાવી દઉં. પહેલાં તો હું આપને ઓર્ગેનિક ઈલાજ જણાવું કે જો તમે અમે ઘણી વખત તમને ગૌમૂત્ર અને ખાટી છાશની ભલામણ કરતા હોય છે, જો આ ઈલાજ કરવામાં આવે તો બહુ સારું, એકદમ આપણા માટે ઘરગથ્થુ ઈલાજ છે ને આપણા પૈસા પણ આનાથી આપણે બચાવી શકીએ, ખર્ચ ન થાય. ત્યારે જે ખેડૂત ભાઈઓ પાસે આ ગૌમૂત્ર અને ખાટી છાશ પડેલી હોય, સ્ટોક હોય, કેમ કે અમે વારંવાર તમને કહેતા હોય છે કે આનો સ્ટોક રાખો, ગમે ત્યારે આપને ઉપયોગમાં આવશે. જો જેની પાસે સ્ટોક હોય તો એક પંપની અંદર અડધો લીટર ગૌમૂત્ર અને અડધો લીટર ખાટી છાશ, એટલે કે બંને પાંચસો પાંચસો એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો પણ આપણે આને કંટ્રોલ કરી શકીએ. છાશ છે ને એ ઓછામાં ઓછી બે મહિના એટલે કે સાઠ દિવસ જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે નવ મહિના, એટલે ઓછામાં ઓછી સાઠ દિવસ અને વધારેમાં વધારે નવ નવ મહિના આ રીતની જે છાશ હોય એ પાંચસો એમએલ અને પાંચસો એમએલ જો ગૌમૂત્ર, આ બંને વસ્તુ છે એ કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવામાં આવશે તો અત્યારે જે સફેદ ચારોળી જે છે આની અંદર આપણે સારું પરિણામ મળશે. પછી એ ધાણા જીરું હોય, લસણ ડુંગળી હોય, ચણા હોય, ઘઉં હોય કે અન્ય પાક હોય, દરેક પાકની અંદર તમે આ બંને વસ્તુ વાપરી શકો છો અને દરેક પાકની અંદર અત્યારે જે સમસ્યા છે એની અંદર પરિણામ મળે છે. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે સ્ટોક નથી અથવા તો એ કરતા જ નથી, એમને એગ્રોમાંથી કેમિકલ પેસ્ટિસાઇડ લઈને જ વાપરવું છે. ત્યારે હું એમને ઈલાજ બતાવું કે આમ તો આની અંદર ઘણી બધી દવા ચાલે છે, જેમાં ખાસ કરીને જે દવાની જે કન્ટેન્ટ હોય છે એની પાછળ ઝોલ આવતું હોય. દાખલા તરીકે આપણું જૂનું ને જાણીતું છે હેક્ઝાકોનાઝોલ, એ પણ દરેક કંપની બનાવે છે. એ પછી હોય છે ટેબુકોનાઝોલ, એ પછી ડાયફેનાકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ. આ જેની પાછળ ઝોલ આવે છે, એટલે જે ઝોલ ગ્રુપ છે એ બધા કન્ટેનો આની અંદર કામ કરે છે. તમે કોઈ પણ સારી કંપનીનું લઈ અને છંટકાવ કરી શકો છો દરેક પાકની અંદર. પણ અત્યારે તમે વ્યક્તિગત પર્સનલી મને એવું પૂછતા હોય કે પરેશભાઈ, તમારા મંતવ્ય પ્રમાણે અત્યારે જીરુની અંદર ઝોલ ગ્રુપનું કયું કન્ટેન્ટ છંટકાવ કરવો જોઈએ, ત્યારે મારો જવાબ રહેશે કે તો તમે કાં તો તમે એઝિસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલનો ઉપયોગ કરો, અથવા તમે જે ટેબુકોનાઝોલ અને સલ્ફર જે પાવડર ફોર્મમાં બંને આવે છે તમારે એનો વપરાશ કરવો જોઈએ. હવે ટેબુકોનાઝોલ અને જે સલ્ફર આવે છે એનો વપરાશ કરવા માટે એટલા માટે આગ્રહ કરું છું, ખાસ કરીને જીરુના પાકની અંદર, કેમ કે જીરુના પાકની અંદર અત્યારે આમ તો શરૂઆતથી ઘણી બધી ફૂગ હતી, સુકારા હતા, જેને કારણે આપણે જીરુની અંદર ખૂબ ખેડૂતો છે હેરાન થયા છે, ખર્ચા પણ કર્યા છે. હવે અત્યારે જીરું છે એ પાક ઉપર હોય ત્યારે એમાં સલ્ફરની પણ જરૂર હોય છે. સલ્ફર છે એ ત્રણ પ્રકારનું આપણે ફાયદારૂપ છે. એક તો સલ્ફર પોતાના રૂપમાં એક તત્વ પણ છે, સલ્ફર છે એ ભેજ બાળવાનું પણ કામ કરે છે અને સલ્ફર છે એ ફૂગનાશકમાં પણ મદદ કરે છે. ત્રણ રીતે સલ્ફર છે આપને મદદ કરે છે. એ સાથે એની અંદર ભેગું હોય છે ટેબુકોનાઝોલ. એટલે ટેબુકોનાઝોલ છે એ અટાણે આપણે જે સફેદ ચારોળી છે એમાં પણ સારામાં સારું પરિણામ આપે છે. એટલે ટેબુકોનાઝોલ અને સલ્ફર છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું લેવાનું, એ પાવડર ફોર્મની અંદર આવે છે. એક પંપની અંદર પાંત્રીસ ગ્રામનું પ્રમાણ રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પેસ્ટિસાઇડ ઇલાજથી પણ ટેબુકોનાઝોલ અને સલ્ફર એ અત્યારે સફેદ ચારોળીની અંદર સારામાં સારું પરિણામ આપતી દવા છે. એટલે એ પણ તમે છંટકાવ કરી શકો. એટલે જીરુની અંદર અત્યારે તમારે જે જીરુની વડિયાળી હોય, એટલે કે જે જીરુનો દાણો બંધાણો હોય એમાં પણ ઉપર સફેદ સફેદ દેખાતું હશે, એની ડાળીમાં અને પાનમાં પણ સફેદ સફેદ જે તમને ફૂગ દેખાતી હશે એની અંદર તમે આ ઈલાજ કરી શકો છો. અને અન્ય પાક જે છે, પછી ધાણા હોય, ચણા હોય કે કોઈ પણ પાક હોય, એની અંદર પણ જો તમારા આ ભૂકી ચારો એટલે કે જે સફેદ ચારોળીનો પ્રશ્ન હોય તો એમાં પણ તમે ટેબુકોનાઝોલ છંટકાવ કરી શકો છો. એટલે મેં અહીંયા તમને જે ઈલાજ બતાવ્યો છે, પેલો તો ઓર્ગેનિક ઈલાજ, એ પણ તમે દરેક પાકની અંદર કરી શકો છો અને ટેબુકોનાઝોલ અને સલ્ફર છે એ પણ તમે દરેક પાકની અંદર કરી શકો છો. ટેબુકોનાઝોલ અને સલ્ફર છે એ દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીનું લેવું, પણ મારો આગ્રહ એ રહેશે કે આપણા ભારત દેશની કંપની હોય, આપણી સ્વદેશી કંપની હોય એવી કંપનીનું લેવાનું વધારે આગ્રહ રાખવાનો, વિદેશી કંપનીમાં બહુ ન પડવું. અને ટેબુકોનાઝોલ અને સલ્ફર ન છંટકાવ કરવો હોય તો તમે હેક્ઝાકોનાઝોલ પણ છંટકાવ કરી શકો, ડાયફેનાકોનાઝોલ પણ છંટકાવ કરી શકો, એઝિસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલનો પણ છંટકાવ કરી શકો છો અને પ્રોપિકોનાઝોલનો પણ છંટકાવ કરી શકો છો. એટલે છંટકાવમાં મેં જે કન્ટેન્ટ આપ્યા એ બધાનો કરી શકાય, પણ ટેબુ સલ્ફર છે એ સારું કામ આપે છે. એટલે ખાસ કરીને જીરુની અંદર આ સમસ્યા વધારે છે, તો દરેક ખેડૂત ભાઈઓ આ પ્રકારનો ઈલાજ કરી અને પોતાના જીરુને બચાવવું. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.